ભરૂચ અંકલેશ્વર વચ્ચે એસ.ટી લિંક સેવા આજે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના લોકોને હસ્તે લીલી ઝંડી બતાવી ફરી શરૂ કરવામાં આવી હતી. એમ કે કોલેજના પરિસરમાં યોજાયેલા કાર્યક્રમમાં સેવાનો પ્રારંભ થતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકોમાં ખુશી છવાઈ ગઈ હતી.
ભરૂચના ભોલાવ ડેપોથી શરૂ થતી આ સેવા ભડકોદરા, માંડવા, ભોલાવ અને અંકલેશ્વર જીઆઈડીસી સુધી ચાલશે. સવારે સાત પંદર કલાકે પ્રથમ ટ્રીપ ઉપડશે અને દિવસ દરમિયાન કુલ સોળ ટ્રીપ્સ ચલાવવામાં આવશે. મુસાફરો માટે ભાડું માત્ર વીસ રૂપિયા નક્કી કરાતા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ રોજગાર માટે જીઆઈડીસી આવતા કામદારોને મોટી રાહત મળશે. બસો નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થતી હોવાથી મુસાફરોનો કિંમતી સમય પણ બચશે. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું કે આ રૂટ શરૂ કરવા માટે વિદ્યાર્થીઓની અનેક રજૂઆતો હતી, જ્યારે આજથી ભરૂચ અને અંકલેશ્વરનો બસ સેવાનો પ્રારંભ થયો છે, જેનાથી અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે આ બસ ઘણી જ ઉપયોગી થનાર છે. વધુમાં નર્મદા મૈયા બ્રિજ પર રેલિંગનું કામ ઝડપથી ચાલી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં આપઘાતના બનાવોમાં ઘટાડો થશે. સાથે જ જો વિદ્યાર્થીઓ કે મુસાફરો તરફથી કોઈ રજૂઆત આવશે તો તેનો ઝડપી ઉકેલ લાવવામાં આવશે. કાર્યક્રમમાં એમ કે કોલેજના આચાર્ય વિજય જોશી, ભરૂચ ડિવિઝનના controller R P Shrimali, depot manager Vishal Chhatriwala, યુવા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ, યોગી પટેલ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થી, નાગરિકો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ એસટી વિભાગ દ્વારા ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્વિન સિટી બસનો પ્રારંભ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો, નોકરિયાત ભાઈઓ બહેનો ભરૂચથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી ભરૂચ જુદા જુદા કામ અર્થે, અભ્યાસ અર્થે જતા આવતા હોય છે. ઘણા લાંબા સમયથી વિદ્યાર્થીઓની માંગણી હતી, વિસ્તારના આગેવાનોની પણ માંગણી હતી કે આ બંને સિટી વચ્ચે બસ સેવાનો પ્રારંભ શરૂ થાય. ઘણા સમયથી એસટી વિભાગ સાથે ચર્ચાના અંતે આજથી આ એમકે કોલેજના ગ્રાઉન્ડથી આ ભરૂચ અંકલેશ્વર વચ્ચેની બસ સેવાનો પ્રારંભ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન સોળ જેટલા રૂટ ઉપર આ બસ ચાલશે, જેમાં માંડવા, ભડકોદરા, ભરૂચ, ભોલાવ સહિતના વિસ્તારને આવરી લેવાયો છે. આ સેવાઓ શરૂ થતાં હજારો વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. સાથે સાથે ભરૂચમાં કોલેજ અને કેટલીક હાઈસ્કૂલોમાં ભરૂચથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી ભરૂચ આવતા વિદ્યાર્થીઓ માટે પણ જે નર્મદા મૈયા બ્રિજ ઉપર રિસ્ટ્રિક્શન છે, જેને પણ સ્પેશિયલ પાસ આપીને આ વિદ્યાર્થીઓને લઈ જવા લાવવા માટે જે બસોનો વાહનોનો ઉપયોગ થાય છે એને પાસ આપીને નર્મદા મૈયા બ્રિજ ઉપર પરવાનગી આપવામાં આવનાર છે, જેના કારણે હાઈવે જામની સ્થિતિમાંથી વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે. આ જ વિદ્યાર્થીઓની ઘણા લાંબા સમયથી ભરૂચ નર્મદા મૈયા બ્રિજ ઉપર જે રેલિંગ લગાવવા માટેની પણ રજૂઆત હતી, એ કામનો પણ પ્રારંભ થઈ ગયો છે, જેના કારણે આપણે જે સુસાઇડના બનાવો બનતા હતા એને પણ અટકાવી શકીશું. લગભગ કામ મોટા પાયે ઝડપી શરૂ થઈ ગયું છે, જેનો લાભ આવનારા દિવસોમાં આપણને મળશે અને કોઈ ઘટનાને આપણે નિવારી શકીશું.
સબ તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આજની આ સેવા શરૂ થઈ છે ત્યારે હું વિશેષ શુભકામનાઓ પાઠવું છું. આપણે સુયોગ્યનો ઉપયોગ કરીએ અને આ સેવા શરૂ થાય પછી કોઈ પણ વિદ્યાર્થીઓના કોઈ પણ પ્રકારના સૂચન કે માંગણી હશે તો કોલેજના પ્રિન્સિપલ અને અમારા જે ઋષભભાઈ, યોગીભાઈ સહિતના આગેવાનો, એસટી નિયામકને આ બધાને રજૂઆત કરવાથી આ વ્યવસ્થાને વધુ કરેક્ટ બનાવવા માટેના પણ પ્રયાસો કરીશું. Thank you.
અંકલેશ્વરથી હજારોની સંખ્યામાં ભરૂચના વિવિધ સંસ્થાનોની અંદર અભ્યાસ સાથે વિદ્યાર્થીઓ આવે છે, તેમજ નોકરિયાત વર્ગો ભરૂચથી અંકલેશ્વર જાય છે. તેમજ પ્રજાજનોને જે અગવડને તકલીફ પડતી હતી એની માટે એક બસની સુવિધાની માંગણી તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ ધારાસભ્યશ્રીને કરવામાં આવી. ધારાસભ્યશ્રી એ ગંભીરતાને લઈને તાત્કાલિક છવ્વીસ દિવસની અંદર જ બસની શરૂઆત કરવામાં આવી, જેથી વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ પ્રજાજનોને જે પડતી અગવડો દૂર થશે. અને આ માટે અમે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેવી આ પડતી તકલીફોને.